ભરૂચના ચાવજ ગામે ઉપરા છાપરી ચોરીના બનાવમાં પોલીસને સીસીટીવીના આધારે તસ્કરોને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. જોકે તસ્કરોએ બે મોટરસાયકલની પણ ચોરી કરી હોવાની ઘટના સામે આવી ગઈ છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા ચાવજ ગામે એક બંધ મકાન અને એક મકાનમાં વાયરિંગના કામ માટે સંગ્રહ કરવામાં આવેલા વાયરોના બંડલોની અને બિલ્ડરની બાંધકામની ઓફિસમાં ચોરીની ઘટના ભરૂચ પોલીસ મથકમાં નોંધાઈ હતી, જે અંગેની તપાસ સી ડિવિઝન પોલીસ કરી રહી હતી અને ઘટના સ્થળની આજુબાજુના સીસીટીવી ચકાસવામાં આવતા તસ્કરો ખુલ્લા મોઢે ચોરીને અંજામ આપતા હોય તેવું ફલિત થતાં પોલીસે સીસીટીવીમાં દેખાતા અજાણ્યા તસ્કરોનું પકેડું મેળવવાના પ્રયાસો કરતા જ અંકલેશ્વરના નવા કાસિયા ગામના ટેકડા ફળિયામાં રહેતો ઉંમર વર્ષ ચોવીસના ઉમેશ દયાળ બગડિયા અને મંગલમૂર્તિ સોસાયટી પાસે આવેલ ઝૂંપડપટ્ટી અંકલેશ્વરનો નવલ ઉર્ફે કાળિયો ચંદુ ભાભોર ઉંમર વર્ષ ચોવીસનો હોવાનું સામે આવતા બંનેની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવતા ચાવજ ગામ સહિત અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં તેઓએ ચોરીને અંજામ આપ્યો હોય અને પ્રથમ તેઓએ ભરૂચની શ્રવણ ચોકડી અને અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી બે મોટરસાયકલની ચોરી કરી હોય અને મોટરસાયકલ લઈ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકની હદમાં જ ચાર અને એ ડિવિઝન પોલીસ મથકની હદમાં એક તથા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના હદમાં એક મળી છ ચોરીઓને અંજામ આપ્યો હતો. ચોરીના મુદ્દામાલ સાથે પોલીસે કબજો લીધો છે, જેમાં ચાવજ ગામે ત્રણ સ્થળોએ ચોરીમાં સોના ચાંદીના દાગીના, વાયરના બંડલો તથા બિલ્ડરની સાઇટ ઉપરથી ચોરેલા નળ મળી કુલ રૂપિયા ચાર લાખ તેર હજાર આઠસો ને સત્તાવનનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય કેટલાક સ્થળે ચોરીને અંજામ આપ્યો છે તેવી માહિતી મેળવવા માટે કોર્ટમાં રિમાન્ડ માટે આરોપીઓને રજૂ કરવામાં આવ્યા છે. ઝડપાયેલા ઉમેશ દયાળ બગડિયાના સામે ચોરીના દસ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં અંકલેશ્વર શહેર police station, Ankleshwar G I D C police station, Ankleshwar rural police station, Valia police station, Olpad police station, Bharuch C division police સ્ટેશનની હદમાં તથા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકોમાં પણ ચોરીના ગુનાઓ નોંધાયા છે. તો તેની સાથે ઝડપાયેલા નવલ ઉર્ફે કાળિયો ચંદુ ભાભોર સામે પણ ચાર ગુના નોંધાયેલા છે, જેમાં અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં ત્રણ અને સાગબારા અંકલેશ્વર શહેર એક ત- મળી ચાર ગુના નોંધાયા છે. ભરૂચ સી ડિવિઝન પોલીસે ઝડપી પાડેલા તસ્કરોએ છ ઘટનાને અંજામ આપ્યો હોવાની માહિતી મળી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.